દાહોદ છાપરી ખાતે યોજાયેલ આમ આદમી પાર્ટીની બેઠકમાં ભાજપ, કોંગ્રેસ અને બીટીપીના કાર્યકરો 100થી વધારે સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ તારીખ 17/8/2025 રવિવારના રોજ સાંજે 5 કલાકે ગુજરાત જોડો સદસ્યતા જોડો અભિયાન અંતર્ગત આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીને ધ્યાનમાં રાખી અને આજરોજ દાહોદ ગુલમોહર હોટલ છાપરી ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આમ આદમી પાર્ટીમાં ચૈતરભાઈ વસાવા સાથે જોડાઈ કામ કરવા માટે યુવા મિત્રો, વડીલો અને આગેવાનો ભાજપ, કોંગ્રેસ અને BTP છોડીને આમ આદમી પાર્ટી ગુજરાતમાં સંગઠનમાં મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયાને આગેવાનીમાં જે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. મેળા શૈલેષભાઈ જેઓ કે કોંગ્રેસ સેવાદળના જિલ્લાના પ્રમુખ હતા. ભાભોર શૈલેષભાઈ જેઓ કે ગરબાડા તાલુકા પંચાયત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હતા. નીનામા સોમાભાઈ જેઓ કે કોંગ્રેસ સેવાદળના કાર્યકર્તા હતા. પડદા કૈલાસભાઈ જેઓ કે BTP યુવા મોરચા પ્રમુખ દાહોદ તાલુકાના હતા. સંગાડા પ્રવીણભાઈ જેઓ કે બીટીપીના કાર્યકર્તા હતા. ભાભોર જયદીપભાઈ જેઓ કે કોંગ્રેસ કાર્યકર્તા હતા અભલોડ ગામથી. મયુરભાઈ પારગી, મોહનભાઈ મોહનિયા, મોહનિયા કાંતિભાઈ જેઓ કે બીજેપી કાર્યકર્તા હતા. મોહનિયા અતુલભાઈ જેઓ કે બીજેપી કાર્યકર્તા હતા અને પસાયા સુનિલભાઈ તેમજ ભોવા ધીરુભાઈ અને જેઓ બીજેપીના કાર્યકર્તા હતા, તેમજ મુનિયા સતીશભાઈ કોંગ્રેસ કાર્યકર્તા અને ડામોર ગંગાબેન તેમજ વિષ્ણુભાઈ મેળા તેમજ ડામોર વિનાબેન, તેઓ તમામ હોદ્દેદારો તેમના 100થી વધારે સમર્થકો સાથે આજરોજ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા હતા.